દાહોદ તાલુકામાંથી પસાર થતા અમદાવાદ ઇન્દોર નેશનલ હાઇવે પરથી પોલીસે એક ફોરવીલર ગાડીમાંથી રૂપિયા બે લાખ પંચાવન હજાર છસો પંદરના દારૂના જથ્થા સાથે ગાડીના ચાલકની અટકાયત કરી હતી. ગત તારીખ બારમી સપ્ટેમ્બરના રોજ પોલીસને બાતમી મળી હતી, જેના આધારે દાહોદ તાલુકામાંથી પસાર થતા અમદાવાદ નેશનલ હાઈવે પર નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરવામાં આવી હતી. જ્યાંથી બાતમી મુજબની ફોર વ્હીલર ગાડી નજીક આવતાની સાથે જ તેને ચારે તરફથી કોર્ડન કરીને તેના ડ્રાઈવર ધર્મેશભાઈ જાનીના પોલીસે પૂછપરછ કરતા પોલીસને સંતોષકારક જવાબ મળ્યો ન હતો, જેથી પોલીસે ફોર વ્હીલર ગાડીની તલાશી લેતા તેમાંથી બે લાખ પંચાવન હજાર છસો પંદર રૂપિયાની વિદેશી દારૂની કુલ ત્રણસો ત્રેવીસ નંગ બોટલ મળી આવી હતી. આથી પોલીસે પ્રોહિબિશનના જથ્થા સાથે ફોર વ્હીલર ગાડીની કિંમત મળી રૂપિયા ચાર લાખ સાઠ હજાર છસો પંદરનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલ આરોપીને સઘન પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો મધ્યપ્રદેશના અનિમેશ સિંહ ઉર્ફે તન્નુ કુમાર ઉર્ફે રિંકુ દ્વારા ભરી આપ્યો હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. આ સંબંધે દાહોદ તાલુકા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.